હાલ પવિત્ર રમઝાન માસ ચાલી રહ્યો હોવા છતાં હત્યાના બનાવમાં વધારો થઈ રહ્યો છે. રમઝાનમાં ઇબાદત માટે મોટી સંખ્યામાં લોકો મસ્જિદ પર ઉમટતા હોય છે, તેમ છતાં મિત્રએ જ તેની બહેન સાથેના પ્રેમ સંબંધની શંકા રાખીને મિત્રને મસ્જિદની બાજુમાં જ મોતને ઘાટ ઉતારી દીધો હતો. જેથી પોલીસના ઉચ્ચ અધિકારીઓ ઘટનાની ગંભીરતા પારખીને તપાસમાં જોડાવા પામ્યા છે. સુરતમાં રોજોરોજ હત્યા સહિતની ઘટનાઓ અનેકો બની રહી છે, ત્યારે ફરી લિંબાયત વિસ્તારમાં હત્યાની ઘટના બની છે. વાત એમ છે કે લિંબાયત વિસ્તારમાં આવેલા નુરાની મસ્જિદ પાસે હત્યાનો બનાવ બન્યો હતો. બહેન સાથે પ્રેમ સંબંધ હોવાની શંકાએ મિત્રએ જ કરી મિત્રની હત્યા અને ત્યાંથી ભાગી છૂટ્યો હતો. ઘાતક હથિયાર વડે જીવલેણ હુમલો કરી મોતને ઘાટ ઉતારી દેવાયો છે. શહેબાઝ ખાન નામના યુવકની હત્યા કરવામાં આવી હતી, જ્યારે અન્ય એક વ્યક્તિ પર પણ જીવલેણ હુમલો કરી ઈજા પહોંચાડવામાં આવી હતી. અંગે પોલીસે કહ્યું કે ઈજાગ્રસ્તને સારવાર અર્થે સ્મીમેર હોસ્પિટલમાં ખસેડ્યો હતો, જ્યારે મૃતક શહેબાઝ ખાનની લાશને પીએમ અર્થે surat સ્મીમેર ખસેડી વધુ તપાસ લિંબાયત પોલીસે હાથ ધરી છે. આરોપીને ઝડપી લેવા માટે ચક્રો પણ ગતિમાન કરવામાં આવી રહ્યા છે, ત્યારે ઝડપથી આરોપીને ઝડપી લેવામાં આવશે તેવી શક્યતા પોલીસ દ્વારા વ્યક્ત કરાઈ છે.
અ, આજરોજ અ, લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં નુરાની મસ્જિદની પાસે આશરે અ, રાત્રિના પોણા નવની આસપાસ એક બનાવ બન્યો હતો, અ, જેમાં અ, એક ભોગ બનનાર વ્યક્તિ, અ, જે જેનું નામ શહેબાઝ ખાન છે, અ, એના અ, મિત્રએ, એની આસપાસ રહેતા એક વ્યક્તિ એની અ, ચપ- ચપ્પુના ઘા મારીને હત્યા નિપજાવી હતી. જે અનુસંધાને પોલીસે ગુનો નોંધી અને આગળની કાર્યવાહી શરૂ કરેલ છે. આ સમગ્ર બનાવમાં અત્યારે પ્રાથમિક વિગત જે પોલીસને મળી છે એ મુજબ અ, અ, જે ભોગ બનનાર છે એને એના સાથે નજીકમાં રહેતા એક વ્યક્તિએ અ, ચપ્પુના ઘા માર્યા છે. એ ચપ્પુના ઘા મારવા પાછળ એમના કંઈક અ, અ, પ્રેમ સંબંધ, બહેન સાથે પ્રેમ સંબંધ છે એવો વહેમ રાખીને એને ઘા મારી દીધા હતા અને એની સાથે બેસેલા અન્ય વ્યક્તિને પણ એ લોકોએ એને ચપ્પુના ઘા માર્યા હતા. જે અનુસંધાને પોલીસે આ બધી બાબતો આવરી લઈ અને ગુનો નોંધ્યો છે. આરોપીની ધરપકડ અ, કરવા માટેની તજવીજ હાલ ચાલુ છે.
હા તો બહેન સાથેના પ્રેમ સંબંધના આશંકાએ મિત્રએ જ મિત્રની હત્યા કરી દેતા ચકચાર મચી ગઈ છે, ત્યારે આરોપીને પકડી પોલીસ કડકમાં કડક સજા કરે તે માંગ ઉઠવા પામી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.